કલ્કી 2898 AD નો ભવિષ્યવાદી વાહન અમદાવાદના રસ્તા ઉપર નજર આવી ફિલ્મ ની રિલીઝ પહેલા જ દર્શકો ના દિલો માં પોતાનું સ્થાન બનાવી રહી છે કલ્કી 2898 AD નો પાંચમું નાયક ફ્યુચરિસ્ટિક કાર બુજી 6 ટન વજનદાર આ ભારતીય ઇજનેરી ચમત્કાર હાલમાં દેશવ્યાપી પ્રવાસ પર છે ચેન્નાઈ અને મુંબઈ માં ભવ્ય પ્રદર્શનો બાદ હવે અમદાવાદ પહોંચી ગઈ છે બુજી તેર જૂન બેજાર ચોવિસ્ના રોજ અમદાવાદના ઉદગમ સ્કૂલમાં રોકાશે જ્યાં એક વિશેષ કાર્યક્રમમાં બાળકો માટે બી એન્ડ બી ભુજી અને ભૈરવાની સ્ક્રીનિંગ પણ હશે આ મહિનાના પ્રારંભમાં મુંબઈમાં મીટ ભુજી કાર્યક્રમમાં હજારો ચાહકો અને મીડિયા કર્મીઓ માટે આદમકદ ભવિષ્યવાદી વાહન રજૂ કર્યું હતું ભુજી એ જુહુ વિસ્તારમાં એક ભવ્ય પ્રયાસ કર્યો પ્રખ્યાત જુહુ બીચની આસપાસ ફરતા અને દર્શકોના દિલો પર કબજો મેળવ્યો ફિલ્મમાં એક મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવતા બુજી પ્રભાસના પાત્ર ભૈરવનો વિશ્વસનીય સૌથી સારો મિત્ર છે એમેઝોન પ્રાઇમ વિડીયો પર ઉપલબ્ધ પ્રસ્તાવના બીએનબી બુજી અને ભૈરવમાં આ બાંધીની શોધ કરવામાં આવી છે અહેવાલ અશ્વિન લિંબાસિયા